રાકેશ મામા, તમે ક્યારે આવશો?
આ તો બહુ અઘરું છે યાર. એમ તો વાઘ દીપડા રહેતો હોય ને એવું લાગે. આ જિંદગી બહુ કઠિન છે એવું લાગે. વાઘ દીપડાથી બચવા લાકડી લઈને જવું પડે. અને ગણપત વીડિયો ઉતારે આગળ. આગળ પાછળ કોઈ આવી જાય ખબર ના પડે, બીક લાગે એવો એરિયા છે. તો ગિરનારમાં બધી જગ્યાએ અમારે ફરવું છે અને મહાકાળીના આજે દર્શન કરવા જવું છે. તો દર્શન કરવા જઈએ ને તો અમે લાકડી લઈને જઈએ અને હાથમાં પાણી. એ ગણપત જોડે છે પાણી, એ તમને બતાવીશ. ગણપત જોડે પાણી, મારા જોડે લાકડી. મહાકાળી કઈ બાજુ?
આમ સીધા પેલે લાસ્ટ ટૂંક પર.
લાસ્ટ દુકાન ઉપર દુકાન હે.
દુકાન છે ને.
તો દર્શન કરવા આવ્યા હતા કે?
હા, ખાલી દર્શન કરી.
હર સાલ આવે અમે.
હર સાલ ગયા. ચાલો, અમે બી જઈએ.
આમાં જ પડ્યા રહેતા, હે.
એવું દર્શન કરીને આવીએ.
લાકડાના ભારા એટલા હે.
મેં બૂમ પાડી ત્યાંથી ઉપરથી, સાંભળી?
હા, તમે હતા?
હા.
હા, હા.
કોલેજમાં. બરાબર, હા.
ફ્રીમાં હતા એટલે આવતા.
હા, તે સારું દર્શન આ મોટા છે.
બાપુ અંદર
માતાજીના તો ધન્ય.
ત્યાં કોણ છે ઉપર બાપુ? કયા?
મહાકાલીના ગુફામાં છે અંદર.
એવું?
હા.
દર્શન ધન્ય થઈ જાય એટલે ખબર છે. અમે તો 40 વર્ષ થઈ ગયા આવીએ છીએ અહીંયા.
હા હા, સારું, ચાલ.
જય ગિરનારી.
જય ગિરનારી.
ચાલો, જય ગિરનારી હો, મળીએ પાછા હો. ચલો, આ અમારી જોડે વિસલ પણ રહે, કારણ કે કોઈ ભૂલે પડ્યું હોય, કોઈને રસ્તો ના મળતો હોય, મહાકાળીના દર્શન કરવા ગયા હોય, એમને આપણે રસ્તો બી બતાવીએ.
હા.
અને આપણી જોડે પાણી છે તો પાણી બી પીવડાવી દઈએ. તો અમે જઈએ જ છે હમણાં, એટલે બહુ અઘરું છે અહીંયાથી જવા માટે. આ ગણપત જાય. ચાલો દોસ્તો, આપણે આ બાજુ ગણપત બેઠો છે, તો ગણપત થોડું ઘણું તમને જણાવશે. અહીંયા પાણી છે છેક ઉપર. અમે મહાકાળીના દર્શન કરવા માટે ડુંગર ઉપર આવ્યા છે, તો ઉપર પાણી. હા, ગિરનારમાં. હા, ગિરનારમાં મહાકાળીની મંદિર શું કે આપણે?
હા, છેલ્લી ટૂંક છે મહાકાળીનું.
શું કહેવાય?
ત્યાં મહાતીનું ખપ્પર, ખપ્પર છે. ત્યાં વરસાદી પાણી.
વરસાદી પાણી ઉપર જોવા મળે હે ને, સંગ્રહ થયેલું પાણી જોવા મળે.
છે. આ પાણી ચાલે રે, વરસાદના 6, 7, 8 મહિના સુધી ચાલે, જાન્યુઆરી ઉત્તરાયણ સુધી.
આ જનાવર પાણી પીવે?
હા, જનાવર પાણી પીએ.
અને શું કહેવાય? ખપટ?
ખપ્પર, ખપ્પર.
ખપ્પર, ખપ્પર કહેવાય, ખપ્પર.
મહાકાળીનો ખપ્પર.
ઓ.
ખપ્પર ડુંગર.
ખપ્પર ડુંગર.
મેસેજ બેસેજ કરજો. ને ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે બહુ સરસ વીડિયો છે, ના છે ના, અને કોઈ કે ખરાબ કોમેન્ટ કરતા હોય છે. દુનિયામાં તો ખરાબ કોમેન્ટ કરવાવાળા સૌથી વધારે તમને મળશે. જ્યાં જાઓ ને ત્યાં ખરા ગણપતિ, કોઈ બી જગ્યા પર તમે જશો ને તો તમારો જે ખામી હોય ને, તમારી જે ખામી હોય ને એ નીકાળવાવાળા સૌથી વધારે માણસ મળશે. અને જે તમે સારું કરતા હોય ને એવા માણસ ઓછા તમને મળશે. એટલે ક્યારે નિરાશ નહીં થઈ જવાનું જિંદગીમાં કે એક માણસ મને આવી કોમેન્ટ કરી દીધી, ખરાબ મારા વિશે બોલ્યો તો મને શું થશે, એવું બધું આ મગજમાંથી કાઢી નાખવાનું. આ માણસોનું કામ છે, કહેવાનું કામ છે, આપણે કરવાનું કામ છે, તો આપણે કર્યા રહેવાનું. બધા આવે સુખ દુઃખ, નાની મોટી વાતો આપણા મગજને અસર કરતી જાય ગલા, એને જવા દેવાનું, આપણે મગજ પર લેવાનું નહીં. એટલે બિંદાસ તમારે જે કોમેન્ટ કરવું એ કરો, કારણ કે અમે અમારી ફરજ નિભાવીએ છીએ અને નોકરી કરીએ છીએ. હે, અમે જઈએ હને, ચાલો.